May I come in sir? G sir. Sir, આ મારી ફાઇલ. ઘરમાં ઘરમાં સર મમ્મી છે, પપ્પા છે, મોટા ભાઈ બહેન છે, એક નાનો ભાઈ છે. મોટો ભાઈ એન્જિનિયર છે અને નાનો ભાઈ ડૉક્ટર. સર, નોકરી મળી જશે ને? અચ્છા, તમે ફોન કરીને કહેશો. કાંઈ વાંધો નહીં સર, thank you sir. પણ કાલે કેટલા વાગે આવું? તમે ફોન કરીને કહેશો. કંટાળી ગયો છું, કંટાળી ગયો છું આ રોજ રોજના ઇન્ટરવ્યૂ આપી આપીને. મને મને શું ખબર હતી કે આર્ટ્સ કરવો એટલો મોટો ગુનો છે. મને તો એમ થયું કે મને કળામાં રસ છે એટલે મેં આર્ટ્સ કર્યું, પણ આ ડિગ્રી, આ સર્ટિફિકેટ, આ કાગળના ઠૂઠાની કઈ કિંમત જ નથી. એવું એવું કહેવાય છે ને કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. પણ પણ એને કોણ સમજાવવા જાય કે હર મુશ્કેલ કભી આસાન નહીં હોતી. અને હવે અને હવે ઘરના લોકો પૂછવા માંડ્યા છે કે કે તને નોકરી મળશે ને તો રૂપિયા કમાઈશ ને, તો રૂપિયા ક્યાંથી લાવી? બસ, હું થાકી ગયો છું આ દરરોજના જવાબ આપી આપીને. અને આ ઘરમાં આ ઘરમાં નાના ભાઈને જોવા માટે છોકરીઓ વાળા આવવા લાગ્યા છે, તો પણ હજી ઘણા લોકો એવી વાતો કરી રહ્યા છે કે આ ઘરમાં વચલો છોકરો તો કુંવારો છે, કઈ કામ ધંધા જ નથી કરતો. અને હવે તો મમ્મી પપ્પા પણ એવું કહેવા લાગ્યા છે કે તું કઈ કામ જ નથી કરતો. બારમામાં બારમામાં મારા પણ ત્યાસી ટકા આવ્યા હતા, પણ એ તો મને સાહિત્યમાં વધારે રસ હતો એટલે મેં આર્ટ્સ કર્યું. પણ મને શું ખબર હતી કે આર્ટ્સ કરવાથી મારી હાલત આવી થઈ જશે. મને મારી જિંદગી હકીકતમાં કંઈક જુદી જ હતી. અને હકીકતમાં હકીકતમાં એ આસપાસના લોકો કંઈ પૂછતા જ નથી, કારણ કોઈને કળામાં રસ જ નથી. તેમ છતાં તેમ છતાં મેં આ કર્યું તે કર્યું, ઘણાય પ્રયાસો કર્યા, પણ આ સમસ્યાની વચ્ચે મારા માથામાં પણ બેરોજગારીનો ચહેરો લાગી ગયો હતો. એ બેરોજગારીનો ચહેરો પહેરીને હું બધે જ ફરવા લાગ્યો. પણ પછી પછી મને કંઈ સમજાતું જ નહોતું કે હું શું કરું. મને કંઈ સમજાતું જ નહોતું કે હું શું કરું. અને અચાનક અચાનક જ એક દિવસ મારા પર ફોન આવ્યો. હેલો હેલો, હા હા, હું જ છું. શું શું નોકરી? શું મને નોકરી મળી ગઈ? અને મને નોકરી મળી ગઈ. મેં વિદાય લીધી અને મમ્મી પપ્પાને કહેવા ગયો, મમ્મી પપ્પા મને નોકરી મળી ગઈ. અલ્યો અલ્યો, મોઢું મીઠું કરો. મમ્મી મમ્મી તમે પણ લ્યો. મમ્મી ખુશ થઈ ગઈ, તે શીરો બનાવવા માંડી. પપ્પાએ મારી પીઠ થબાવી. નાનો ભાઈ પણ ખુશ થઈ ગયો અને મોટા ભાઈએ મને અભિનંદન આપ્યા. પણ પણ જ્યારે મેં એમને કહ્યું કે મારે શું કરવાનું છે, ત્યારે મમ્મી રડવા માંડી. પપ્પા માથે હાથ મૂકીને બેસી ગયા અને નાનો ભાઈ રડતો રડતો બહાર ચાલ્યો ગયો. મેં તેમને સમજાવ્યા મેં તેમને સમજાવ્યા કે આ તો પુણ્યનું કામ છે, આવું તો કરવું જ જોઈએ. પણ તે લોકોએ મારી વાત ન માની. અને પછી પપ્પા પપ્પાએ મને કહ્યું કે જો તારે આ કામ કરવાનું હોય તો તે લોકો સામાન લઈને ઘરની બહાર ચાલ્યા જશે. પછી પછી મને ગુસ્સો આવ્યો, મેં જ સામાન લીધો અને હું ઘરની બહાર ચાલ્યો ગયો. હવે હવે તમે જ મને કહો, શું મેં કંઈ ખોટું કર્યું? શું મેં કંઈ ખોટું કર્યું? લોકોની લાશને અગ્નિદાહ આપીને મુક્ત કરવા એ કંઈ ખરાબ કામ છે? નહીં ને, નહીં ને. પછી હું સ્મશાનમાં જ રહેવા લાગ્યો. રાત દિવસ, તારાઓ, વાદળો. હું આજે પણ રાહ જોઉં છું, હું આજે પણ રાહ જોઉં છું કે કોઈ બેરોજગારનો ચહેરો આવે, કોઈ બેરોજગારનો ચહેરો આવે અને મારી આ વર્ષોથી પડેલી લાશને અગ્નિદાહ આપે, અને મારી આ વર્ષોથી પડેલી લાશને અગ્નિદાહ આપે.